Hi friends, aje apne banavshu ઢોસાનું બેટર. તો એના માટે કોઈ પણ વાટકી સેટ કરી લેવાની છે. તો આપણે અત્યારે 3 વાટકી ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો. 1 વાટકી અડદની દાળ લીધી છે અને 2થી 3 ચમચી આપણે ચણાની દાળ લીધી છે. તો ચણાની દાળ એડ કરવાથી ઢોસાનો કલર છે તે સરસ આવે છે અને મેથી એડ કરવાથી ઢોસાનું બેટર છે તે એકદમ સરસ ફૂલે છે. હવે આપણે બાઉલની અંદર 3 વાટકી ચોખા છે તે એડ કરી દઈશું. જો તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો આપણે ત્રીજી વાટકી ચોખા છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે આ ચોખા છે તેને ધોઈ લેશું. બીજું બાઉલ લઈ લેશું. આમાં આપણે 1 વાટકી અડદની દાળ એડ કરશું. 2થી 3 ચમચી ચણાની દાળ છે તે પણ આપણે એડ કરી દઈશું. 1 ચમચી આપણે મેથી છે તે પણ આપણે એડ કરી દઈશું. તો દાળ છે તેને આપણે અલગ પલાળવાની છે અને ચોખા છે તેને પણ આપણે અલગ જ પલાળવાના છે. હવે આપણે દાળ છે તેને આપણે ધોઈ લેશું. આ રીતે ડોરું પાણી થાય ત્યાં સુધી આપણે દાળને ધોઈ લેવાની છે. તો 2થી 3 પાણીએ સતત આપણે દાળને ધોવાની છે. પાણી છે તે આપણે કાઢી લેશું. તો દાળ છે તેને આપણે સરસ રીતે ધોઈને સાફ કરી લીધી છે. તો એકદમ સરસ આ રીતે ક્લીન પાણી થવું જોઈએ. હવે આપણે ચોખા છે તેને પણ આપણે 2થી 3 પાણીએ સરસ રીતે ધોઈ લેવાના છે. આ રીતે પાણી ડોરું થાય ત્યાં સુધી આપણે સતત ચોખાને ધોવાના છે. પાણી છે તે આપણે કાઢી લીધું છે. તો મેં 2થી 3 પાણીએ ચોખાને પણ સરસ રીતે ધોઈ લીધા છે. હવે આપણે આને પલાળી દઈશું. તો આપણે દાળ અને ચોખા છે તે સરસ રીતે ધોઈ લીધા છે. હવે આપણે આની પ્લેટ ઢાંકી દઈશું. તો 10થી 12 કલાક માટે દાળ અને ચોખાને આપણે પલાળી દેવાના છે ઓવરનાઇટ. તો 10થી 12 કલાક થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા ચોખા છે તે એકદમ સરસ પલળી ગયા છે. આને આપણે ક્રશ કરી લેશું. તો દાળ છે તેને મેં તપેલીમાં લઈ લીધી છે અને આપણી દાળ છે તે પણ સરસ પલળી ગઈ છે. હવે આપણે અડધી વાટકી ચોખાના પૌવા લીધા છે, તેને પણ આપણે અડધી કલાક માટે ધોઈ અને પલાળી દેશું.
હવે આપણે બાઉલમાં ચોખા એડ કરશું. તો ચોખાને આપણે પહેલાં ક્રશ કરી લેશું. અને આપણે ક્રશ કરી લેશું. તો આપણે એ ચોખા છે તેને ક્રશ કરી લીધા છે. આ બેટર છે તેને આપણે બાઉલમાં લઈ લેશું. આ રીતે આપણે બધા ચોખા છે તેને ક્રશ કરી લીધા છે. બેટર છે તે બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે આ દાળ છે તે તે જ બાઉલમાં ક્રશ કરી લેશું. તો દાળને આપણે અલગથી ક્રશ કરશું, કારણ કે ચોખા છે તે ફટાફટ ક્રશ થઈ જાય છે અને દાળને થોડો ટાઈમ લાગે છે. તો આપણે બધી દાળ છે તે એડ કરી દઈશું. હવે આપણે જે ચોખાના પૌવા પલાળેલા છે તે પણ આપણે સાથે જ એડ કરી દઈશું. તો આને અડધી કલાક થઈ ગઈ છે પલાળી એને, હવે આપણે એડ કરી દઈશું. તો આપણે ક્રશ કરી લેશું દાળ પણ. તો આપણે દાળને સરસ રીતે ક્રશ કરી લીધી છે અને આપણે હલાવી લેશું. તો બાઉલ થોડું નાનું છે એટલે આપણે ફરીથી બીજા બાઉલમાં લઈ લેશું બેટરને. તો આપણે બીજું બાઉલ લઈ લીધું છે, એમાં આપણે બધું બેટર એડ કરી દઈશું. તો આથો લાવવા માટે આપણે મોટું તપેલું લીધું છે, એમાં આપણે બધું બેટર છે તે એડ કરી દઈશું અને સરસ રીતે આપણે હલાવી લેશું દાળ અને ચોખાને. તો આને આપણે દાળ અને ચોખાને સરસ રીતે હલાવી લેવાના છે. આ રીતે એકદમ સરસ હલાવી લેવાનું છે. આથો આવશે એટલે ખીરાની ક્વોન્ટિટી છે તે ડબલ થઈ જશે. તો આ રીતે એકદમ બારીક ક્રશ કરવાનું છે બેટરને.
હવે આપણે આને 5થી 6 કલાક માટે પ્લેટ ઢાંકી અને રહેવા દેશું. તો આપણે 5થી 6 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આથો આવ્યો છે. આપણી ક્વોન્ટિટી છે ખીરાની તે ડબલ થઈ ગઈ છે. તો એકદમ આ રીતે સરસ ક્રશ કરવાનું એટલે આપણો આથો છે તે સરસ આવે છે. આને તમે 2થી 3 દિવસ માટે સ્ટોર કરીને રાખી શકો છો. હવે આપણે થોડું બેટર આપણે બાઉલમાં લઈ લીધું છે, એમાં થોડું પાણી એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તો આપણે ઢોસાનું બેટર આ રીતને રાખવાનું છે. આનાથી આપણા ઢોસા છે તે એકદમ સરસ બને છે. તો જો તમારે સ્ટોર કરીને રાખવું હોય તો મીઠું એડ ત્યારે જ કરવાનું જ્યારે બનાવો ત્યારે. હવે આપણે ઢોસો છે તે બનાવી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો ઢોસો છે તે એકદમ સરસ બન્યો છે. તો આ રીતે બેટર બનાવવાથી ઢોસા છે તે એકદમ સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણો ઢોસો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે પ્લેટમાં લઈ લેશું. આ રીતે એકદમ ક્રિસ્પી પણ બને છે અને કલર પણ સરસ આવે છે. તો આપણો ઢોસો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લેશું. તો મારી રેસીપી તમને ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણા ઢોસાનું બેટર અને આ રીતે સરસ ઢોસા બને છે. Thank you for watch.